મારે ધોવું છે. ઊભા રહો, લઈ લઉં.
ભોળાનાથ પ્રસન્ન થઈ જવાના છે હવે ભાઈ ભાઈને. હે ભાઈ ભાઈ થઈ ગયા છે.
હમ થઈ ગયા.
તો કાલે હજી સાફ સફાઈ કરવી છે ને હજી? હે
કાંઈ છે ને.
દાદા દીકરી આયલા અને મમ્મી ને જીજ્ઞેશ ચા માયલા જાય છે. મમ્મી કે તું વહી જા, હું આયલી આવીશ. તો હાલો આપણે આપણે બેસી જાય. બીજા હું પહેલી વખત મમ્મી બેસી ગયા હતા. અમે તો થોડુંક જ હજી આયલા હતા, નજીકની વાડી છે ત્યાં પહોંચ્યા હતા, પપ્પા તેડવા આવી ગયા. ના પાણીમાં જો આયલા જાય છે, જાતા જાય છે. રેસ ફૂટી ગયા છે ફૂલ ખેતરોમાં. તમારે કોને કેવો કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવજો, અને કેને કેવું ધોવાણું છે. અમારા અહીંયા ધોવાણું તો નથી, જો કે અમુકને ધોવાણા હોય ખેતરું, પણ મુંડા બહુ આવી ગયા છે માંડવીમાં અને તુવેર પીરી પડી ગઈ છે એવું છે. પાણીમાં ધીરે ધીરે આપણો પગ ખૂચી ગયો. એ રામ, એ ભગવાન, હો લપટતા જાય છે, ચપ્પલ ભીના થઈ ગયા આપણા. બાપ દીકરી ચો મોર વયા ગયા આપણી. તો ચાલો આપણે ભણાયેલા રહીએ હવે. પછી ગાડીમાં બેસી જાઉં, પાછી નદી આવશે એમાં ઉતરી જાઉં. વાય આવશે ત્યાં પાણી ફૂલ ત્યાં આવી જાય છે. જો તમે જોઈ શકો છો ખેતરોમાં કેવા રેસ ફૂટી ગયા છે. આ બધી ખેડૂતને બિચારાનું નુકસાન અમને બધાને કુદરતના ભરોસે અમે તો હોય. ધોવાણ થાય ખેતરુના, મોલના ને બધાય નુકસાની થાય. ઝાઝા વરસાદ એવી નુકસાની થાય કે વાત પૂછોમાં, અને થોડા વરસાદે મોલ ન થાય એવું બધું છે. ખેડૂત ન્યા ન્યા રહીએ અમે તો. સારું હાલો, આપણે જે જેના ભાઈ ગઈ છે એવું થાય અને આપણા નસીબ એવા છે. તો આપણે એવું ખેતીમાં મળે એ ખાઈને ગુજરાન હાલે ખેડૂતનું.
હા.
ઓય પપ્પા જાહે પછી નયડમાં, કાકા ત્યાં ટ્રેક્ટર હાલવાનું છે વણમાં, તો ત્યાં જાહે ઈ.
હમણાં દીકરો હમણાં લેજે.
આઈલી જઈને ધુબાકા મારતી જાય છે, મજા આવે છે. હવે હાલો, હવે હાલો, મજા તો આવે જ ને તને.
અરે બેસી જા.
હાલ. હવે અહીં સાપડ હું છે બેન, વાહ સરસ પાણી હતું ત્યાં ન બેઠી. હાલો વાયલા રે, હાલો દાદા રાહ જોઈને બીજી વાડીએ જવાનું છે. હાલો જા.
એ આ બાજુ હવે હરખાઈ નિરાયતે જા, અડી કાઢ. હયું મજા આવી. શું છે માસલિયો? હાલ હાલ હાલ, કાંઈ ન કરે, હાલો. મજા આવી ગઈ દીજાને પણ હો પણ. એ હાલો તારી ઢીંગલી. ઢીંગલી નાય, દ્વિજાય નાય. લાગ્યું ને ગોઠણમાં લાગ્યું, પડી હતી.
કાંઈ નથી લાગ્યું, હાલે રે નથી તો લાગે.
લે હા ભાઈ કા પાછા દાદા માછલા હતા એ તો એક કર વયા ગયા. જો જો જાય, જો જાય, જો કેવા માછલા છે, જો વયા ગયા.
ક્યાં હે?
જો માર્યા.
હા, પકડીએ શું થાય?
પકડાય નહીં મોટે, પકડાય થોડા.
શું થાય એટલે
જો જાય, જો
મેં પકડી લઉં. પકડી ના ઉસને આ ના મુઝે
જો દીજા ના માંડી ધુબાકો માર લે તું બધા. એ આવ્યા છે દ્વિજાન બે, જો નાવા માંડી. જો પપ્પા ઉભા રહ્યા ઘડીક, મજા આવે દ્વિજાને. જોઈ લે, ઢીંગલી ને દીજા બે નાઈ છે હો. ધુબાકો માર લે બે. દ્વિજા આમ હમું તો ચાલ, આખી પલરી જા, બેહી જા, બેહી જા, બેહી જા. મોઢું ધોઈ નાખ આમ
આ પણ આલે રે.
ધોઈ નાખ આખું. ધુબાકો માર લે, લે લે ધુબાકો માર લે, હજી માર લે થોડોક. હાલો હવે માર લે.
હું કેવી લઈ ગઈ?
હાલ હાલ,
હાલો બેટા, હાલો, દાદા મોડું થાય બેટા. ચુંદડી વીટી દો હવે.
કાંઈ નથી વીટવાનું.
હાલો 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 હાલો.
હાલો, મને ઢીલાડી દીધી છે. જામ આવે હાલ હાલ, એટલે બેહી જા.
પણ પાણી આયલું જાય છે હવે હે ને.
લોકો પકડી લે.
જાહુ હવે આમાં જો નદીમાં. એ દીખો આ બસ લે, હાલો. દીજા જો ધરાતી જ નથી દીજા આમાં, જોઈ લ્યો.
હાલ હાલ આવે ને. હા, હાલી જાય ને. અરે ધોમ કાઢી દીધી. નિરાજ નિરાજ આપજો, નિરાજ તો વાંધો ના આવે.
હાલો દીજા, હાલો બેસો, હાલો બેટા.
હાલો હાલે, બેહી જા.
દીજા આમ જોઈ લે એને.
જો ઓલો મનસુખ બાપુ આવ્યો છે, બેહી જા. હાલો, પકડ્યો પાછો. હાલો હાલ બે.
નદીમાં આયલા જાય છે.
નાઈલા જાય ને માતા જાય તોય પણ
તું હલતી નહીં હો બાપા, મને બીક લાગે, હલવાનું નહીં. જો આટલા રેસ ફૂટી ગયા છે, આ બધું પાણી રોડ ઉપર છે. જો
તો દ્વિજા બેન તો નાઈ લીધું.
દ્વિજા બેને નાઈ લીધું, એ તો આપણે બતાવ્યું જ બધાયને.
એવું કઈ ના બોલાય. મારે તો કયા કયા કામ ભાઈ તમારો
હરી બાપા અહીંયા ઉભા રહી ગયા, જોઈ લે.
હરી બાપાનો ધંધો નથી કે
શું કરવા જાવ છો તમે તાણ બપોરે?
મંદિર ધોવું બહાર ઉપર જવું પડે, ધોવા.
બાર બપોરે ક્યાં જાવ છો?
અત્યારે બધા પૂજા કરી.
જો સાફ સફાઈ નેહાન બે જાય છે કરવા. કરી આવો, કરી આવો, જાઓ. વાહ. દસ સવા દસ વાગી ગયા છે, વાડીએથી વહી પછી હવે જઈશ એ જીયાંશ પાસે. કાર્તિકો શું થાય તો શું જ પેલે આ ભીનું થઈ ગયું એટલે આ પેલે ભીના તો જરા કઈ ન ગમાલ. ગંધારા કેવા છે, પણ ઓલા પે જાય ને ઘડીક થોલું થાહે તને પેલે. ભાઈ ભાઈ જઈ લે, એ રિયલ પાવડર હોય નવડાવો. બાકી
જાતોય નથી આમ ચીકણું ચીકણું.
ભાઈ ડોલ જ લઈને એમ કરી લો.
મારે ધોવું છે. ઉભા રહો, લઈ લો.
ભોળાનાથ પ્રસન્ન થઈ જવાના છે હવે ભાઈ ભાઈ ને. હે ભાઈ ભાઈ થઈ ગયા છે.
હા, થઈ ગયા.
તો કાલે હજી સાફ સફાઈ કરવી છે ને હજી? હે
ચાલશે ને સાહેબ?
હજી કાલે હજી અમાસ નથી.
અમાર નથી ના હોય, ગમે તે કરી શકે.
એ તો પાછા થોડાક દે થાય પછી પાછું થઈ જાય. થોડા થોડા દી,
નેહા બેન જો અમારે
અઠવાડિયે અઠવાડિયે કરી નાખીએ રવિવારે.
પછી રસોઈ પાછી બનાવવાની.
એ અમે મારા અમારા ભાવિક મોડા ઉઠ્યા ને એટલે મારા હાહુ પેલા આવ્યા હતા, તો આવડા અહીં કરતા હતા, એટલે મારા હાહુ કે ભાવિક ને એ કેતા હતા કરવાનું ઉભા રહ્યો મોકલી. પૂજા હતી નથી કરી સીધું જો.
યુટ્યુબ બ્લોગર પરમ ભોળાનાથને સાફ સફાઈમાં આવ્યા છે. આજે અસીમ કૃપાથી જોર શોરથી કામ ચાલી રહ્યું છે.
નેહા બેન ગોસ્વામી ધોવે છે.
આ સ્પેશિયલ નેહાબેન ગોસ્વામી બધી સાફ સફાઈ દિવાલોની કરે છે. ફ્લશ ઉપર આરતીબેન કાપડિયા કામ કરી રહ્યા છે.
આલ્યો, આ આવેડી કોણ રહી જાય.
હા, તમે હાવણીની સેવા કરો. હાલો
આ મને હાવણી આપી છે, મારે એને બારોબાર બધું મૂકતું જવાનું છે.
આ બે બાર મૂકી દેજો ભાઈ બાર.
આ નગારાનું ટેબલ છે,
આ બે હાથે લેજો ને કોડિયા ભાંગી જાય.
બનાવેલું છે. જુઓ, ભક્તિ બધા એને આમ સમરા લઈ ગઈ છે.
પાણી ઢોલા જાઓ તમે. ચાલો હવે તમારે પાણી ડોલ ભરવા જવાની છે.
ને હવે હું ડોલ ભરવા જાઉં છું.
લઈ જવાના છો ને ઘરે ધોવા?
એકદમ ક્લીન સરસ થઈ ગયું છે.
હે? આ તમે લઈ જવાના છો ને ઘરે? હા હા, એ તો અહીં રાખજો ને, ધોવા લેતી જાય. આ ડોલમાં જ બધા ભરીને નાખી નાખે બધા જશે ધોવા લેતી જાય. મૂકી ગયા હોય ને.
હા, ભાવિકભાઈ જો ફૂલ ઉતારસ પૂજન કરવા માટે.
એ આ જબલામાં જ નાખી દે. એ જબલામાં ફૂલ નાખ્યા, હું નાખ્યું?
ના પંખીડા જો ખાવા આવી ગયા.
ના, એમાં છે ને મેં કીધું કોરું કરવા હાટુ ગાભો લઈ આવી. ઠીક.
આવજો.
અમે તો અહીં પીપળે જ રહે છે.
લેપટોપમાં કરી દેવો ને.
બધા નાના નાના જ તો લાખ બાપા ઉપર જ ચડાઈ ડોલમાં રાખી છે. પાછો ન લેવાય. પાછળ બસમાં આવે ને એ છે સફેદ. લઈ આવ્યા.
આ જોઈ લે દ્વિજાની ઘડિયાળ જો ક્યાં સરસ.
કેમ બાકી અમે બનાવી બનાવી
આમ કઈ તો ખરા બેટા
જો vaya પાછળ દેખાય.
કેમ બાકી પાછળ દેખાય એવી કરી એમ ભાઈ.
પાછળ એ. વાવ, એ મસ્ત બનાવી. આ જ્યાં ઉપરનું એને સ્ટીકર ઉખડી ગયું હતું ને, એને પપ્પાએ બનાવી દીધું બેઠા બેઠા. તો ચાલો હવે આપણે સુઈ જઈએ. વાગ્યો છે દોઢ, સુવાની તૈયારી કરીએ છીએ. તો બપોરે ચાલો સુઈ જાય ચાર વાગ્યા સુધી કે સાડા ત્રણ.
તમે હા ખોટું લખ્યું.
તો
લ્યો, કેમ
આમાં થાય યા બે ત્રણ લખેલું.
એ નવડો છે નાઈન
તો ખાલી એમ લીટો જ કરવાનો હતો.
એમ જ હોય ગાંડોડી, તને ખબર પડે કાંઈ?
વાહ જેવો.
એ વાં જોવા એમ જ છે, એ લીટો કરવાની દીકરી થતી એમ જ જોઈ જોઈને તમને લખ્યું.
હાલો હવે સુઈ જઈએ. જય શ્રી ઘડી વાર બેસવા મમ્મી બેઠા, મમ્મી અમ્મી. હાલો હવે નીકળીએ ધીરે ધીરે. બીજા બેન તો મળી વયા ગયા મારા.
તારે આવું પલાટે બેહો બેહો.
મગન કાકા શું ખીજાય છે?
વાળ વાળ લઈ ગયા ને
મગન કાકા ને જવા માથાના વાળ નથી ને તો એ વીક લેવા આવ્યા.
બાટલા માથે પડ્યા.
બોલો, જ અમારા અહીં પડ્યા છે તો તમારે વીક આલશો?
હા ભલે, વાંધો નહીં.
અમારા પંથુભાઈ રેડી થઈ ગયા છે અને મમ્મી નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ છે ને પંથુભાઈ અમારે રેડી છે. કા પંથુ? આજ ફૂલની વરસાદ છે મસ્ત મજાનો જો.
હા હા બસ.
બસ હવે
એ માંડવીમાં જે જે માંડવી જે રીતના માંડવી બહુ
કા પંથુ? આવ્યો આવ્યો આવ્યો.
મારે તો
બસ હવે તાર ટીચરને બતાવું જોજે. આ જો વાયડો થઈશ જો ટીચર, આ ટ્રેક્ટર લઈને આવેલો જો. બીજા જો ફૂલ વેણવા માંડી છે મસ્ત મજાના જો.
તમારે આરતીને ફોન કરવો હતો તો કલાક ગીતાથી વાંચી દેજે.
અમાર હાલો હાલો દીકો હાલો.
હું ડબ્બા મૂકી દઈને બધે
ન્યા ન્યા બેહું ગમે.
ત્યાં બે હાય કઈ છોકરીઓ.
હા થિયેટર લગ એ હા બોલો.
હાલો, જો આ મરચા આથી નાખીએ, આથે લાવે છે તો હવે ખાય નાખે, એમને એમ પડ્યા રહે.
એક વાર તો ખવાઈ ગઈ કેટલા આઈ કા
એક વાર ખવાઈ ગયા હતા, બીજી વાર આથી નાખીએ તો ખવાઈ જાય.
મમ્મી હાથમાં મીડસ મરચા લાલ લીલા જો.
બી કાઢે તો કોઈને ગમે નહીં, લાલ લીલા બે આથી નાખીએ મરચાં. બી કાઢે તો કોઈને ગમે નહીં, બી હોતા નહીં ખાશે હવે.
સરસ મજાના રેડી થઈ ગયા છે. મસાલો નાખવો છે થોડો ઘણો.
આમાં
પવન ખાવા ગરમીનો માહોલ એટલો છે અને અમારા પંથુભાઈ જવો. પંથુ કેમ આ શાંત વાતાવરણ છે માથે સૌથી? હે હાલો ડગી ડગી કઈ હાલતા. હાલ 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 હાલ. લ્યો લ્યો, સાણેથી પાણે ઉગે એવા છે જો. દાદા ખીજા હે જો. હતાઈ જા, આવ કદે હતાઈ જા.
મામો આવ્યો, ભાગી જાય. એ મામો આવે.
તોડું તારા.
આમ તો કોણ આવે? કંઠો એમ હોય.
વિપ્લવ આવે તો આમ આગો આગો ભાઈ, મારી પાસે હમો આવે છે.
હું બેન તમારે ઓર એમ ગાંઠ વાળી જોઈ લે એને.